નમસ્કાર મિત્રો, હું છું મેઘા અને સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું, ટેકનોએ પોતાનો નવો ફોન લોન્ચ કર્યો છે, Tecno Pova seven five G phone. તો મિત્રો, આનો ડિટેલ વિડીયો જોઈએ તે પહેલાં જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી તમારો નવો વિડીયો તમને સૌથી પહેલાં મળી જાય. વિડીયોને લાઇક અને શેર પસંદ આવે તો જરૂરથી કરજો. હવે જોઈ લઈએ આ ફોનના સ્પેસિફિકેશન. આ ફોન તમને પંદર હજાર આસપાસ પડી રહ્યો છે. હવે વાત કરી લઈએ સ્પેસિફિકેશન, તો આ ફોનમાં તમને display six point seven eight ઇંચની આઈપીએસ એલસીડી ડિસ્પ્લે મળી રહી છે. સાથે સાથે તમને એકસો ચુમ્માલીસ હર્ટ્ઝનો રિફ્રેશ રેટ મળી રહ્યો છે અને તમને વાત કરવામાં આવે તો વન ઝીરો એટ ઝીરો અને બે હજાર ચારસો સાઠ પિક્સલ્સનું તમને રિઝોલ્યુશન પણ મળી રહ્યું છે. ઓપરેટિંગ સિસ્ટમની વાત કરવામાં આવે તો આ ફોનમાં તમને એન્ડ્રોઈડ ફિફ્ટીન એચઆઈઓએસ બેઝ મળી રહી છે. પ્રોસેસરની વાત કરીએ તો MediaTek Dimensity seven three zero zero ઓક્ટાકોરનું તમને પ્રોસેસર આ ફોનમાં મળી રહ્યું છે. વાત કરવામાં આવે આ ફોનમાં મેમરીની, એટલે કે સ્ટોરેજની, તો આ ફોન તમને આઠ જીબી એકસો અઠ્યાવીસ જીબી અને આઠ જીબી બસો છપ્પન જીબી એમ બે વેરિયન્ટમાં અવેલેબલ છે. વાત કરી લઈએ ફોનમાં કેમેરાની, તો આ ફોનમાં તમને બેકમાં પચાસ મેગાપિક્સલનો અને ફ્રન્ટમાં તેર મેગાપિક્સલનો વાઇડ કેમેરો મળી રહ્યો છે. બેક કેમેરામાં તમે ફોર કે વિડીયો રેકોર્ડિંગ પણ કરી શકો છો. સેલ્ફી કેમેરામાં પણ તમે વિડીયો રેકોર્ડિંગ કરી શકો છો. સાથે સાથે તમને સ્ટેરિયો સ્પીકર પણ આ ફોનમાં મળી રહ્યા છે. થ્રી પોઈન્ટ ફાઇવ એમએમનો તમને સાઉન્ડ જેક મળી રહ્યો છે. વાત કરવામાં આવે ફોનમાં બેટરીની, તો છ હજાર એમએએચની બેટરી મળી રહી છે અને સાથે સાથે તમને પિસ્તાલીસ વોટનો વાયર ચાર્જર મળી રહ્યું છે. ત્રીસ વોટનો વાયરલેસ મેગ્નેટિક અને દસ વોટનો રિવર્સ વાયર ચાર્જર આ ફોનમાં સપોર્ટેડ છે. સાથે સાથે તમને યુએસબી ટાઈપ સી મળી રહ્યો છે. સેન્સરની વાત કરવામાં આવે તો તમને એક્સેલેરોમીટર સેન્સર મળી રહ્યું છે. હવે વાત કરી લઈએ આપણે આ ફોનના કલરની, તો આ ફોન ત્રણ કલરમાં અવેલેબલ છે: ગીક બ્લેક, મેજિક સિલ્વર અને ઓએસિસ ગ્રીન. જેમાંથી તમને જે કલર પસંદ હોય તે તમે ખરીદી શકો છો. કલે ત્રણેય કલર બહુ જ એટ્રેક્ટિવ લાગી રહ્યા છે. સાથે સાથે તમને ફ્રન્ટ અને બેકમાં એલઈડી ફ્લેશ લાઇટ મળી રહી છે અને આ phone look wise, design wise બહુ જ સરસ લાગી રહ્યો છે. એટલે કે પંદર હજારના બજેટમાં તમને એક મોંઘા ફોનનો લુક આપી શકે છે. સાથે સાથે વાત કરવામાં આવે તો આ ફોનની કિંમતની, તો આ ફોન તમને આઠ જીબી એકસો અઠ્યાવીસ જીબી ચૌદ હજાર નવસો નવ્વાણું રૂપિયામાં મળી રહ્યો છે અને સાથે સાથે આઠ જીબી બસો છપ્પન જીબી તમને પંદર હજાર નવસો નવ્વાણું રૂપિયામાં મળી રહ્યો છે. આ ફોનને તમે ફ્લિપકાર્ટ ઉપરથી ખરીદી શકો છો અને આ ફોનનો અત્યારે સેલ શરૂ થઈ ગયો છે. તો મિત્રો, આ બજેટમાં તમને આ ફોન કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર જણાવો અને કોઈ સારી ડિઝાઇન અથવા નવા લુકવાળો જો ફોન લેવા ઈચ્છતા હો તો તમે ટેકનોનો આ ફોન લઈ શકો છો, કેમ કે આમમાં તમને પ્રોસેસર અને કેમેરો બંને સારું મળી રહ્યું છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, ટ્વિટરની લિંક આપેલી છે, તેના ઉપર ક્લિક કરી તમે અમારી સાથે જોડાઈ શકો છો. તો મળીએ આવો બીજા નેક્સ્ટ વિડીયોમાં.